બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, પવન સુત હનુમાન કી જય. રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મીરાબાઈએ શ્યામ ભજ્યા તમને ખબર છે કે નહીં? મીરાબાઈએ શ્યામ ભજ્યા તમને ખબર છે કે નહીં? ઝેરના અમૃત તેના કીધા તમને ખબર છે કે નહીં? ઝેરના અમૃત કીધા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથ તાળી પાડો હાથ જોર છે કે નહીં? બે હાથ તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મીરાબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? મીરાબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? એઠા બોર જમી ગયા તમને ખબર છે કે નહીં? એઠા બોર જમી ગયા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથ તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથ તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? પ્રહલાદજીએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? પ્રહલાદજીએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? સ્તંભ પાડીને દર્શન દીધા તમને ખબર છે કે નહીં? સ્તંભ પાડીને દર્શન દીધા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથ તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? જાનબાઈએ શ્યામ ભજ્યા તમને ખબર છે કે નહીં? જાનબાઈએ શ્યામ ભજ્યા તમને ખબર છે કે નહીં? છાણામાંથી વિઠ્ઠલ બોલ્યા તમને ખબર છે કે નહીં? છાણામાંથી વિઠ્ઠલ બોલ્યા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથ તાળી પાડો હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? સરીબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? સરીબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? બિલાડીના બાળ બચાવ્યા તમને ખબર છે કે નહીં? બિલાડીના બાળ બચાવ્યા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? શકુબાએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? શકુબાએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? બેડે પાણી ભરી ગયા તમને ખબર છે કે નહીં? બેડે પાણી ભરી ગયા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખથી બોલો જે મુખમાં જીવન છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથ તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? રામ નામ મુખથી બોલો મુખમાં જીવન છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.